પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતાની આરજી કર હોસ્પિટલના જુનિયર ડોક્ટરોએ તેમની અનિશ્ચિત હડતાલ સમાપ્ત કરી દીધી છે. ડોક્ટરે જાહેરાત કરી છે કે તેઓ 41 દિવસ પછી, એટલે કે આવતીકાલ શનિવારથી એક મહિના પછી કામ પર પાછા ફરશે. મળતી માહિતી મુજબ જુનિયર ડોક્ટર્સોએ આજરોજ તેમની હડતાલ પાછી ખેંચી લીધી છે. તેઓ આવતીકાલ શનિવારે કામ પર પાછા ફરશે અને શનિવારથી ઇમરજન્સી સેવાઓ ફરી શરૂ થશે, પરંતુ ઓપીડી સેવાઓ સ્થગિત રહેશે. ઉલ્લેખનીય છે કે ગત સોમવારે મુખ્યપ્રધાન મમતા બેનર્જી અને ગત બુધવારે રાજ્યના મુખ્ય સચિવ મનોજ પંત સાથે બે રાઉન્ડની બેઠકો પછી પશ્ચિમ બંગાળ જુનિયર ડોક્ટર ફ્રન્ટે ગુરુવાર રાત્રે એક બેઠકમાં આ નિર્ણય લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.